નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9 સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 10. આ વિડીયોમાં આપણે સંસદની સત્તાઓ અને કાર્યોનું વર્ણન જોવાનું છે. સંસદની સત્તા શું અને કાર્યો શું? સંઘની સંસદમાં રાષ્ટ્રપ્રમુખ, લોકસભા, રાજ્યસભાનો સમાવેશ થાય. સંસદમાં કોનો સમાવેશ થાય છે? રાષ્ટ્રપ્રમુખ, લોકસભા અને રાજ્યસભા. સંસદની સત્તાઓને કેટલા વિભાગમાં વહેંચવામાં આવી? ચાર વિભાગમાં. એક ધારાકીય એટલે કાયદાકીય સત્તા, નાણાકીય સત્તા, કારોબારી એટલે વહીવટી સત્તા અને ન્યાયતંત્ર વિષયક સત્તાઓ. સંસદની ધારાકીય સત્તાઓ ઘણી વિશાળ અને મહત્વની છે. સંસદની જે કાયદાકીય સત્તાઓ છે એ ખૂબ જ મોટી છે, એટલું જ નહીં મહત્વની પણ છે. ભારતમાં સંઘીય વ્યવસ્થા છે. ભારતમાં સંઘીય વ્યવસ્થા એટલે ભારત જુદા જુદા રાજ્યનો બનેલો એક સંઘ છે. આથી સંઘ એટલે કેન્દ્ર અને રાજ્યના ધારાગૃહો વચ્ચે ધારાકીય સત્તાઓ વહેંચાયેલી છે. કેન્દ્ર અને રાજ્ય વચ્ચે કાયદાકીય સત્તાઓની વહેંચણી કરવામાં આવેલી છે. સંસદ સામાન્ય ખરડો અને નાણાકીય ખરડો એમ બે ખરડા પસાર કરે. સંસદ ખરડો એટલે કાયદા માટેની કાચી રજૂઆત, તો સંસદ બે ખરડા પસાર કરે, એક સામાન્ય ખરડો અને બીજો નાણાકીય ખરડો. પરંતુ નાણાકીય ખરડામાં લોકસભાની સત્તા રાજ્યસભા કરતાં વધુ છે. નાણાકીય ખરડો જે છે એમાં લોકસભાને સત્તા મળે છે, પણ રાજ્યસભા કરતાં વધારે સત્તા મળે છે. સંસદનું સત્ર ચાલુ ન હોય ત્યારે રાષ્ટ્રપ્રમુખ વટહુકમ બહાર પાડે કે કટોકટી જાહેર કરે તો તેની મંજૂરી સંસદમાં મેળવવી પડે છે. સંસદનું સત્ર ચાલુ ન હોય એટલે બંધ હોય, અને જો રાષ્ટ્રપ્રમુખને વટહુકમ એટલે કે નિયમ બહાર પાડવો હોય અથવા કટોકટી જાહેર કરવી હોય તો એણે સંસદમાં મંજૂરી મેળવવી પડે. સંસદની મંજૂરી મળે તો જ રાષ્ટ્રપ્રમુખ વટહુકમ બહાર પાડી શકે અને કટોકટી જાહેર કરી શકે. સંસદના બંને ગૃહોના ચૂંટાયેલા સભ્ય રાષ્ટ્રપ્રમુખ અને ઉપરાષ્ટ્રપ્રમુખની ચૂંટણી દ્વારા નિમણૂક કરે. સંસદના બંને ગૃહ એટલે લોકસભા અને રાજ્યસભા. લોકસભા રાજ્યસભાના ચૂંટાયેલા સભ્ય દ્વારા રાષ્ટ્રપ્રમુખની નિમણૂક કરે અને ઉપરાષ્ટ્રપ્રમુખની નિમણૂક કરવામાં આવે. સંસદ રાષ્ટ્રપ્રમુખને ઉપરાષ્ટ્રપ્રમુખને બંધારણના ભંગ બદલ મહાભિયોગની કાર્યવાહી ચલાવી હોદ્દા પરથી દૂર કરી શકે.
સંસદ કોને હોદ્દા પરથી દૂર કરી શકે? રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખને. કયા કારણસર? બંધારણના નિયમનો ભંગ કરવા બદલ. મહાભિયોગની કાર્યવાહી એટલે સંસદમાં હાજર રહેલા સભ્યોની બહુમતીથી, એટલે કે 2/3 સભ્યની બહુમતીથી જો રાષ્ટ્રપ્રમુખ કે ઉપરાષ્ટ્રપ્રમુખની વિરુદ્ધમાં કોઈ એવી કાર્યવાહી થાય કે ખરેખર બંધારણનો ભંગ થયેલો છે, તો એમને હોદ્દા પરથી દૂર કરી શકાય. 2/3 સભ્ય એમ કહે કે રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખનો કોઈ વાંક ગુનો નથી, તો હોદ્દા પરથી દૂર થઈ શકે નહીં. સંસદ કારોબારી પર નિયંત્રણ રાખે. જે કારોબાર ચાલે છે એના પર સંસદ નિયંત્રણ રાખે, દેખરેખ રાખે. સરકારે પોતાની કામગીરી અને નીતિઓ સંસદમાં રજૂ કરવી પડે. સરકાર એટલે વડાપ્રધાન. વડાપ્રધાન જે કામગીરી કરે, જે કામ કરે, જે નીતિ ઘડે એણે લોકસભા, રાજ્યસભા, સંસદમાં રજૂ કરવું પડે, જે પર ચર્ચા કર્યા બાદ અમલમાં મુકાય. સંસદ આના પર ચર્ચા કરે, ચર્ચા કરીને નિર્ણય આપે, નિર્ણય આપ્યા પછી સરકાર એટલે વડાપ્રધાન એનો અમલ કરી શકે. વિરોધ પક્ષ કે વિરોધ પક્ષો દ્વારા સરકાર પર અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવે, લોકસભામાં પસાર થાય તો સમગ્ર પ્રધાનમંડળે રાજીનામું આપી દેવું પડે. જો કોઈ વિરોધ પક્ષ ઊભો થાય અને સરકાર પર અવિશ્વાસની દરખાસ્ત મૂકે કે આ સરકાર છે એ વિશ્વાસુ નથી, અને જો એ અવિશ્વાસની દરખાસ્ત લોકસભામાં પસાર થાય તો સરકારની નીચેનું, વડાપ્રધાન નીચેનું જે પ્રધાનમંડળ હોય એણે રાજીનામું આપી દેવું પડે, એટલે એ પ્રધાનમંડળ રદ થઈ જાય. સંસદના બંને ગૃહમાંથી ખરડો ત્રણ ત્રણ વાંચનમાંથી પસાર થયા બાદ રાષ્ટ્રપ્રમુખની મંજૂરી મળતા કાયદો બને. સંસદના બંને ગૃહો એટલે લોકસભા અને રાજ્યસભા. આ બંને ગૃહમાં ત્રણ ત્રણ વખત વાંચવામાં આવે, ત્રણ ત્રણ વાંચનમાંથી પસાર થયા પછી રાષ્ટ્રપ્રમુખ પાસે મોકલવામાં આવે, રાષ્ટ્રપ્રમુખ એને મંજૂરી આપે, સહી કરે, પછી જ ખરડો કાયદો બને. સંસદમાં રાષ્ટ્રપ્રમુખની મંજૂરી લઈ નાણામંત્રી દર વર્ષે દેશનું અંદાજપત્ર રજૂ કરે. નાણામંત્રી જે અંદાજપત્ર તૈયાર કરે એ અંદાજપત્ર રજૂ કરવા એણે રાષ્ટ્રપ્રમુખ પાસે મંજૂરી લેવી પડે. રાષ્ટ્રપ્રમુખ મંજૂરી આપે પછી જ અંદાજપત્ર નાણામંત્રી દ્વારા રજૂ થાય. આ અંદાજપત્રની દરેક બાબતની ચર્ચા સંસદમાં થયા બાદ મંજૂર થાય અને મંજૂર થતાં અંદાજપત્ર પસાર થયેલું ગણાય.
અંદાજપત્રની જે દરેક બાબતો છે એ બાબતમાં ચર્ચાઓ થાય, વિચારણા થાય અને ત્યારબાદ જ એને મંજૂરી અપાય અને મંજૂરી અપાય એટલે અંદાજપત્ર પસાર થઈ જાય. તો આટલી માહિતી આપણે આપવાની છે. સંસદની સત્તા અને કાર્યોનું સંક્ષેપમાં વર્ણન. સંઘની સંસદમાં રાષ્ટ્રપ્રમુખ, લોકસભા, રાજ્યસભાનો સમાવેશ થાય છે. સંસદની સત્તાઓ ચાર વિભાગમાં વહેંચવામાં આવી: ધારાકીય, નાણાકીય, કારોબારી, ન્યાયતંત્ર. સંસદની ધારાકીય સત્તાઓ ઘણી વિશાળ અને મહત્વની છે. ભારતમાં સંઘીય વ્યવસ્થા છે. આથી સંઘ એટલે કેન્દ્ર અને રાજ્યના ધારાગૃહો વચ્ચેની ધારાકીય સત્તાઓ વહેંચાયેલી છે. સંસદ સામાન્ય ખરડો અને નાણાકીય એમ બે ખરડા પસાર કરે છે, પરંતુ નાણાકીય ખરડામાં લોકસભાની સત્તા રાજ્યસભા કરતાં વધારે છે. સંસદનું સત્ર ચાલુ ન હોય ત્યારે રાષ્ટ્રપ્રમુખ વટહુકમ બહાર પાડે કે કટોકટી જાહેર કરે તો તેની મંજૂરી સંસદમાં મેળવવી પડે છે. સંસદના બંને ગૃહોના ચૂંટાયેલા સભ્યો રાષ્ટ્રપ્રમુખ અને ઉપરાષ્ટ્રપ્રમુખની ચૂંટણી દ્વારા નિમણૂક કરે છે. સંસદ રાષ્ટ્રપ્રમુખને ઉપરાષ્ટ્રપ્રમુખને બંધારણના ભંગ બદલ મહાભિયોગની કાર્યવાહી ચલાવી હોદ્દા પરથી દૂર કરી શકે. સંસદ કારોબારી પર નિયંત્રણ રાખે છે. સરકારે પોતાની કામગીરી અને નીતિઓ સંસદમાં રજૂ કરવી પડે છે, જે પર ચર્ચા કર્યા બાદ અમલમાં મુકાય છે. વિરોધ પક્ષ કે વિરોધ પક્ષો દ્વારા સરકાર પર અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવે અને લોકસભામાં પસાર થાય તો સમગ્ર પ્રધાનમંડળે રાજીનામું આપવું પડે છે. સંસદના બંને ગૃહોમાંથી ખરડો ત્રણ ત્રણ વાંચનમાંથી પસાર થયા બાદ રાષ્ટ્રપ્રમુખની મંજૂરી મળતા કાયદો બને છે. સંસદમાં રાષ્ટ્રપ્રમુખની મંજૂરી લઈ નાણામંત્રી દર વર્ષે દેશનું અંદાજપત્ર રજૂ કરે છે. આ અંદાજપત્રની દરેક બાબતની ચર્ચા સંસદમાં થયા બાદ મંજૂર થતાં અંદાજપત્ર પસાર થયેલું ગણવામાં આવે છે.